અંકલેશ્વરમાં છેતરપિંડી કરતી ગેંગને ભારતીય ચલણી નોટો જેવી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની નોટો સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ગઈકાલે એમ એમ રાઠોડ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એલસીબી ભરૂચનાઓની ટીમ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વાહન ચેકિંગમાં હતી. દરમિયાન એક અર્ટિગા ગાડી નંબર એચઆર છવ્વીસ બીએસ પંચાણું પંચાવનની આવતા તેને ઊભી રાખી ગાડીના આરટીઓના લગતા કાગળો માંગતા ચાલકે ગાડીના કાગળો રજૂ કરેલ નહીં, જેથી શંકાસ્પદ લાગતા ગાડીમાં ચેક કરતા ગાડીમાંથી ભારતીય ચલણી નોટો જેવી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની બાળકોને રમવાની નોટોના બંડલ મળી આવ્યા હોય, જેથી શંકાસ્પદ જણાતા બંને ઈસમોને ફોર વ્હીલર ગાડી સાથે અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી ફોર વ્હીલર ગાડીમાંથી મળી આવેલ નોટો બાબતે વધુ પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી કે અમે અલગ અલગ જગ્યાએ ફરી લોકોને વિશ્વાસમાં લઈ તેઓને એક કા ડબલની સ્કીમ આપી તેમની પાસે અસલ રૂપિયા લઈ તેમના બાળકોને રમવાની નોટો આપી તેમની સાથે છેતરપિંડી કરીએ છીએ અને પોતે અગાઉ આવી રીતે છેતરપિંડી કરવાના આશરે પાંચથી છ ગુનામાં પકડાયેલા હોવાની હકીકત જણાઈ આવી, જેથી તેઓ પાસેથી બાળકોને રમવાના નોટોના બંડલ નંગ પચાસ કિંમત રૂપિયા તથા રોકડા રૂપિયા ઇઠ્યોતેર હજાર તથા મોબાઈલ નંગ ત્રણ કિંમત પંદર હજાર તથા ફોર વ્હીલર ગાડી નંગ એક બે લાખ મળીને કુલ બે લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી બીએનએસએસ સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ ખાતે સોંપવામાં આવેલ છે.